રાધનપુર હાઈવે ચાર રસ્તા રામલલા ચોક ખાતે રાધનપુર રામ સેવા સમિતિ સંચાલિત બે પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવી પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશીની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ હાઈવે ચાર રસ્તા ઉપર રામલલા ચોક ખાતે પાણીની પરબો બેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ અને પૂર્વ પ્રમુખ ઉપપ્રમુખ નગરસેવક રબારી અને નિમેશભાઈ જોશી અને રામસેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ દક્ષિણી અને સુરભી ગૌશાળાના પપ્પુભાઈ માનસી અને બિલ્ડર વિનોદભાઈ ગોખલાણી અને ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને બિલ્ડર રઘુરામભાઈ ઠક્કર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર રાધનપુર ખાતે સોજન્ય સ્વ મણિબેન રઘુરામ ઠક્કર પૂજારાના અને સ્વ આનંદ રામ કરસનદાસ કારિયાના હસ્તે દીપચંદભાઈ અને દિનેશભાઈ અને દશરથભાઈ અને રાધનપુરના જાણીતા બિલ્ડર રઘુરામભાઈ ઠક્કર અને મહેશભાઈ ઠક્કર દ્વારા રાધનપુર હાઈવે ઉપર શ્રી રામ સેવા સમિતિ દ્વારા પાણીની પરબો અને વિસામાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું દ્વારા રાધનપુર નગરમાં

હું બન્યા ત્યાં સુધી રામ સેવા સમિતિમાં કઈ મારા બિઝાર વ્યવહાર હોય તો હું એમ કહું છું કે કઈ મારો ફોટો કે મારું નામ ના આવે પણ હવે અમને આવા નવા રાધપુર નગર માં શ્રી રામ સેવા સમિતિનો કોઈ પણ કામો હોય અમાર શેઠની બંધ મુઠીએ અમારી જે માંગણી હોય એનાથી સવાય રકમ શેઠ દર વખતે આપે છે અને એમના પરિવારનો આજ રોજ ખૂબ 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 અમે આભાર માનીએ છીએ

ચોક જાહેર કર્યો એ રામ સમિતિના આધારિત અને આજે એવું પાણી પીને પેટ ઠંડું થાય એવા અમારા આ શહેરના આમ તો હું નગરચેટ કહું છું એ મણીબેન રઘુરામ ઠક્કર સાહેબે એમના સજન અહીંયા નવી પરબ પાણી અને વિશામો લોકોને મળ્યો છે અને લોકોએ આજે અમારા પરમ આદરણીય નવા માટણ જિલ્લા પ્રમુખ શ્રીરા હાથે અહીંયા લોકાર્પણ જો છે અને લોકોએ જે ફૂલેથી વધાયા એનો એક કારણ છે કે જે નગરપાલિકામાં જે અભૂતપૂર્વક અમે ઝારતા હતા એથી વધારે પચીસ સીટો આપી અને આમ જેમ કતારે ગુલાબની ગળીઓથી વધાયા એમ લોકોએ વધાયા છે દરેક સમાજના લોકો સાથે મળીને એ કાર્ય કર્યું છે અહીંયા પ્રમુખ સાહેબને બધાય છીએ અને અમારે પ્રકાશભાઈને બધાય એ નગરપાલિકા ને જે અમે વચન આપ્યો હતો એ સ્વચ્છ સુંદર ચોખ્ખું રડિયામ નું શહેર બનાવવાનું છે એવા હેતુથી અમે બધા કામ કરવાના